નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ ને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ પિસ્તાલીસો ને પચાસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. ગઈકાલ કરતાં આજે સો રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે. આગામી બે દિવસની અંદર જીરુ બજારમાં તેજી યથાવત જોવા મળી શકે છે. બાકી મિત્રો, જીરુની એવરેજ બજાર અત્યારે પિસ્તાલીસો આસપાસ નોંધાઈ રહી છે, જ્યારે અન્ય જણસીના ભાવમાં સામાન્ય સુધારો આજે નોંધાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો પચીસથી પિસ્તાલીસો અને પચાસ રૂપિયા, વરિયાળી એક હજાર પંચ્યાસીથી ત્રણ હજાર પચાસ રૂપિયા, ઈસબગુલ અઢારસોથી ચોવીસો ને અઠ્યાસી રૂપિયા, રાયડો બારસો અઠ્ઠોતેરથી તેરસો ને અઢાર રૂપિયા, તલ સફેદ તેરસો એકાણુંથી બે હજાર છ્યાસી રૂપિયા, મેથી નવસો અગિયારથી નવસો ને અગિયાર રૂપિયા, સુવા ચૌદસો એકોતેરથી ચૌદસો ને એકોતેર રૂપિયા અને અજમો એક હજાર એકાવનથી બે હજાર ને નવસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.